નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉપલેટામા વોર્ડ નંબર ત્રણના માજી નગર સેવક દ્વારા સ્વખર્ચે રોડ રસ્તાઓ રીપેર કરી લોકચાહના. ઉપલેટામા વોર્ડ નંબર ત્રણના માજી નગર સેવક દ્વારા સ્વખર્ચે રોડ રસ્તાઓ રીપેર કરી લોકચાહના મેળવી. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં હાલ ચોમાસાની સિઝનને લઈ વરસાદી પાણીથી રોડ રસ્તાઓ બિસ્માર થયા હતા. ઘણા વિસ્તારોમાં રસ્તાઓ પર પાણી ભરાઈ જવાની ખૂબ જ સમસ્યાઓ ઊભી થઈ રહી હતી અને લોકોને તેમજ વાહન ચાલકોને અવરજવર કરવામાં ખૂબ જ તકલીફો ભોગવવી પડી રહી હતી. ત્યારે ઉપલેટા વોર્ડ નંબર ત્રણમાં પણ રસ્તાઓ અને પાણીની ખૂબ જ મોટી સમસ્યા ઊભી થઈ હતી, જેને લઈ સ્થાનિક રહેવાસીઓએ અહીંના સામાજિક આગેવાન અને માજી નગરસેવક હરપાલસિંહ જાડેજા અને ચંદ્રપાલસિંહ જાડેજાને રજૂઆત કરતા આ વિસ્તારમાં તેઓએ પોતાના સ્વખર્ચે તમામ રસ્તાઓ પર પથ્થરની કાંકરી નાખી રસ્તાઓ રિપેર કર્યા હતા. આ પરિવાર દ્વારા વર્ષોથી આવા સેવાકીય કાર્ય થઈ રહ્યા હોય અને ગમે ત્યારે દરેક કુદરતી આફો આફતો કે બીજી અનેક સમસ્યાઓ તેમની સેવા અતૂટ હોય, જેથી સ્થાનિક લોકોમાં પણ તેમને ખૂબ જ લોકચાહના મેળવી છે અને લોકો તેમને ખૂબ ખૂબ અભિનંદન આપી રહ્યા છે. અહેવાલ ઇમરાન સરવદી સાથે કેમેરામેન ભાવેશ ગોહિલ, ABHI CRIME NEWS, Upleta.
હું સોનલનગરની રહેવાસી છું, શોભનાબેન પ્રસાદ અને હરપાલસિંહ જાડેજા અને ચંદ્રસિંહ જાડેજા. અમારે ગારો કીચડ ચોમાસાના લીધે થતો હતો અને અમે એને જાણ કરી અને અત્યારે કાંકરી પાથરવાનું કામગીરી ચાલુ છે. અમે હરપાલ બાપુસિંહને જાણ કરીને ગાળો કીચડ થતો તો એના લીધે અમને કાંકરી પાથરી દીધી અને એના લીધે અત્યારે કામગીરી ચાલુ જ છે. અમારો પ્રશ્ન બધો સોલ્વ થઈ ગયો. એ સિવાયનો લોકડાઉનમાં કે બે હજાર એકવીસમાં પાણી આવ્યું હતું ત્યારે પણ અમને બધી મદદ કરી. પછી લોકડાઉનમાં પણ એની ટાઈમ અમને ગમે ત્યારે જે જરૂર પડતી હતી એ જરૂર પણ અમને પૂરી કરી.